આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો હમ.
છોકરાઓ.
ના ના, તો સારું લ્યો.
ના, એટલે હું છે હવે લુહાણામાં તકલીફ બહુ બધી જ્ઞાતિમાં તકલીફ જ છે, પણ હવે શું છે કે હવે 32 વર્ષ થઈ ગયા, ઉંમરે વધતી જાય તો પછી ઓલું થાય ને પછી છોકરાને એવું છે કે સવારે ચાય ના જોઈએ, ધાણા તો ઠીક, ચાય ના પીએ, જમવાનું બે ટાઈમ બસ, કોઈ જાતનું કઈ નહીં એમ વ્યસન બાને કઈ નહીં.
હમ. હે.
મારું કહેવાનું દાણા દાન પડી કે ના ખાય.
હે.
હા, ને ગ્રેજ્યુએટ છે, બીકોમ કરેલ છે.
એમ.
હાજી.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5,000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું. હેલો,
હા સાહેબ, નમસ્તે સાહેબ.
નમસ્તે.
એ મેં કીધું આ તમારા વિડીયો જોઉં છું ને, મારે એક બાબાનું કરવાનું હતું, તો એ માટે આપણે ચર્ચા કરી શકીએ સાહેબ?
એટલે આપણે યુટ્યુબમાં મેળવી હોય તો ચર્ચા કરીએ, નહીં તો ચર્ચા બંધ કરીએ.
હા, મેં રોજ થાય ને તો સાહેબ થાય નહીં ને અત્યારે તમારે.
હા, એમ એમ. હા, ઓલો તમારો ને મારો બેનો ટાઈમ બગડે નહીં.
ના ના, હવે એમાં હું તમને જી છે એ કીધું, ઓલા ગામેચા છે ને રાજકોટના, એમાં લખાયું કરાયું છે, આમાં કરીએ તો વાંધો નહીં ને તમને એમ?
બરાબર. હા,
એટલે
એમાં હું વાંધો?
ના ના, મારે તો જાણ કરવી સાહેબ.
હા હા હા.
ના ના, આ તો તમે કઈ રીતે આમાં બાયોડેટા ને ફોટો નાખી શકું એમ કયો ને?
હા, પણ મારે યાર પેલા વાત કરવી પડે ને.
હા સાહેબ, તો હું એના પપ્પા બોલું છું.
હા હા
બરાબર છે. એટલે ઓમાંય આપણે વાત તો ઓલા ગામેચા સાહેબ હારે કરેલ છે, એટલે એ બધી મંજૂરી એના માટે તમે ઓલું કઈ છે નહીં આપણે.
હા, બરાબર. હા હા.
બરાબર ને? ના, આ તો વળી તમારે પરમિશન પૂછવાનું હોય તો એ તમને કહી દઉં.
હમ હમ હમ. હલો.
હા, બોલો બોલો સાહેબ.
હા હા, એક મિનિટ હો, તમારી વિગત લઈ લઉં હું પેલા.
હા હાજી સાહેબ.
તમારો આ વોટ્સએપ નંબર છે?
ના, વોટ્સઅપ નંબર બીજા છે સાહેબ.
એવું છે?
હા હા.
હા, કાંઈ વાંધો નહીં, હું તો એ વિગત તો મારે લખવી જ પડશે હવે, તમે ફોન કર્યો છે એટલે. બરાબર ને?
હા સાહેબ.
ચાલુ રાખો.
હાજી.
બોલો તો તમારો નંબર બોલો તો.
વોટ્સઅપ નંબર સાહેબ 98253.
ના, એ નહીં, એ નહીં, અત્યારે જે વાત કરી ને એ.
અત્યારે જે વાત કરી 91069
હા, 91069. હા હા.
75431.
હમ હમ 75431.
હાજી.
હમ. કઈ વાંધો નહીં હો. તમારા ભાઈનું નામ શું છે?
સુમિત પ્રેમજીભાઈ વિઠલાણી.
વિઠલાણી.
હાજી.
હમ હમ. વિઠલાણી એટલે હેમાંથી?
લુહાણા, જય જલારામ.
હમ. અચ્છા, જલારામ.
હાજી.
હા. કામ શું કરે ભાઈ?
અત્યારે મારે રેસ્ટોરન્ટ છે, જામ ખંભાળિયા રહું છું, દેવભૂમિ દ્વારકા જિલ્લો,
હા હા
જામ ખંભાળિયા છે. મારે બે બાબા છે, બેયને રેસ્ટોરન્ટ અલગ અલગ છે.
હા હા.
જમવાનું બનાવીએ, રોટલી, રોટલા, શાક, છાશ, દાળ ભાત બધું એ ટાઈપના રેસ્ટોરન્ટ, બે ભાઈઓના અલગ અલગ બિઝનેસ છે.
હમ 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 હમ. ભાઈની ઉંમર કેટલી થઈ?
32 સાહેબ.
32 વર્ષ.
હાજી.
બરાબર બરાબર. લગ્ન થયા હતા અગાઉ કાંઈ?
લગ્ન નાનકડા ના થઈ ગયા, લવ મેરેજ કર્યા છે સાહેબ. એમના ઘરે બાબુ છે,
હમ હમ
આ બાકી રહી ગયો છે. આ જે
હમ. ઓલા લવ મેરેજ કર્યા?
હાજી સર.
કયા સમાજમાં કર્યા છે?
યાદ આ વણકર દલિતમાં જ છે.
હે?
જે છે એ કહી દેવાનું. હા, જે છે એ કહેવાનું હોય.
હમ હમ
હવે આ તો ભાઈ લવ મેરેજ છે, હવે આમાં પછી માને નહીં આજના સમયના કોઈ છોકરાઓ સાહેબ.
હમ. ના, સારી બાબત ગણાય.
હવે શું કરીએ હવે, એના ઘરે બાબો છે 3 વર્ષનો સાહેબ, બધું સારું છે
હમ હમ.
એમ. હવે જી.
એમને આમાં એક તમને કેવું, આમાં સરકારી પેલી મળે છે સહાય, ખ્યાલ છે ને?
હાજી સાહેબ.
એ નથી?
ના, એ કઈ ખ્યાલ નથી સાહેબ.
હા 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 હા. તમારે દલિત અથવા આદિવાસી કોઈ હોય ને એની સાથે તમે લગ્ન કરો ને તો સરકાર 5 લાખ રૂપિયા આપે છે.
હા, હાજી સાહેબ. એમ.
હા
હા, તો એ છોકરાને વાત કરું એટલે એને કઈ, કારણ કે એને આજ આટલો ટાઈમ થઈ ગયો, 3 વર્ષનો બાપુ છે ને 4-5 વર્ષ લગ્ન સમય થઈ ગયો, તો હવે તો કઈ ઓલું ના થાય.
હા. હે. હા
ને આ માટે મળવું હોય તમે જે કયો એ કે કઈ રીતે હોય તો એ આપણે એને છોકરાને વાત કરું સાહેબ.
હા હા હા.
સમાજ કલ્યાણ અધિકારી હોય ને, સમાજ કલ્યાણ અધિકારી,
હાજી સાહેબ.
એમાં અરજી કરવાની હોય.
હાજી સાહેબ.
બરાબર.
હા.
5 લાખ રૂપિયા સરકાર આપે છે, બરાબર?
એમ.
હા.
ના, તો છોકરાને હવે ચર્ચા કરીશ. હા, ચાલો.
છોકરાને હારે વાત કરી, એને કે તું સમાજ કલ્યાણમાં જઈ આવ અને પૂછી લે કેટલું આમાં.
હા હા,
હું પાછું થોડુંક વહેલું કરવું પડે, થોડુંક મોડું તો થયું જ છે, પણ હવે એ કેટલો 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 ગાળો છે એ મને ખબર નથી.
મોડું થઈ ગયું. હા, તમારી વાત હાજી. હાજી સાહેબ.
કેટલા સમયમાં તમારે એપ્લાય થવું પડે લગ્ન કર્યા પછી, એ તમે સમાજ કલ્યાણમાં જઈને તપાસ કરશો ને એટલે તમને બધી માહિતી મળી જાય.
હાજી. હા,
અને મળતા હોય તો લઈ લેવાય, એમાં સરકાર તો આપે જ છે, બરાબર?
સમજાય. હા, એ તો બરાબર જ છે. એ તો એ લાભ મળે છે આપણે તો એનો આ લેવાય તો એના એના નામનું કઈ કરી દઈએ કામ બધે, બરાબર છે.
હા, લાભ મળતો હોય તો લઈ લેવાય ને. હા હા, એમ એમ, હા, એના છોકરાના નામે મેલી દેવાય, જે તમે કરો એ ટૂંકમાં, બરાબર ને?
હા, એટલે કહું ને કે આ જે મળતું પાત્ર હોય એ આપણે આ નાનો છોકરો છે એને ગમે તે કામ આવે.
હા હા, બસ બસ બસ, એટલા માટે જ, બરાબર ને?
ના ના, ચોક્કસ સાહેબ, સમાજ સેવા અધિકારી, બરાબર ને?
એવું છે. હા, સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ અધિકારી.
હા, સમાજ કલ્યાણ. હાલો, એ અહીં જામ ખંભાળિયા તો હેડક્વાર્ટર છે જિલ્લાનું, દેવભૂમિ દ્વારકા.
એના જિલ્લામાં હોય, દ્વારકા છે ને, દ્વારકા તમારે, દ્વારકા એની ઓફિસ હોય, બરાબર?
હા હા.
હા, તો ત્યાં જઈને આ ફોર્મ બોર્મ જે કાંઈ હોય ભરી અને વિગતો બધી આપી દો.
હાજી.
મેરેજ રજીસ્ટ્રેશન ને બધું આપવું પડે તમારે, સમજ્યા?
હા, એ તો બધું કમ્પ્લીટ છે.
કરેલું જ હોય એટલે એ આપી દો એટલે થઈ જાય એ તો, બરાબર?
હા હા, એ તો હા, એ બરાબર સાહેબ.
હા, તો એ કરી લેવાય, બરાબર ને?
ના ના, ચોક્કસ.
હમ હમ. બીજા પરિવારમાં કોણ કોણ છે?
મારે એક બેબી છે, સાસરે છે સાહેબ, જામ ખંભાળિયામાં છે.
એક બે. બરાબર બરાબર, હા હા.
ને બાબો છે, આ બે બાબા છે. એકના તમને વાત કરી, લવ મેરેજ થઈ ગયા, એના ઘરે બાબો છે.
હા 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 હા.
ને એક બાકી આ છે. અત્યારે હાલમાં અમે ઘરે રહેવા વાળા ત્રણ જણા.
હે.
છોકરો, આ નાનો છોકરો અલગ રહીએ.
હે.
આમ બધો વહીવટ ભેગો, ખાવો, આમ હોટલનો હિસાબ કિતાબ બધો હાલમાં ભેગું.
હા હા.
અત્યારે એમ ખાલી નોખા રહીએ છે.
અરે ખાલી અલગ હે ને?
એટલે છોકરો મારા ઘરે જ હોય, એ બધા એવું કઈ ઓલું નથી, અણબનાવ કે એવું કઈ નથી.
સમજાઈ ગયું.
ટૂંકમાં હું છે, જગ્યાના હિસાબે એ અલગ રહીએ એમ.
મકાન ઘરના?
મકાન ઘરના. એક આ છોકરો રહીએ ભાડે સાહેબ, હું રહું એ મકાન ઘરનું સાહેબ.
હે. હે, ક્યાં ખંભાળિયામાં જ છે?
જામ ખંભાળિયામાં સાહેબ.
બરાબર બરાબર. હમ. બરાબર. બીજું કઈ વાહનોમાં?
વાહનોમાં ઘરે નાના છોકરા આગળ બુલેટ છે, મોટા છોકરા આગળ સ્પ્લેન્ડર છે, મારા ઘરે એક્ટિવા છે, ને વધારામાં ફરવા જાવ ફોર વ્હીલ છે.
બુલેટ. હા હા. ફોર વ્હીલ પણ છે એમ ને?
હાજી, એ 5 વર્ષ થયા છે મારી પાસે.
હે. ઠીક ઠીક.
હાજી, એટલે એમ વાંધો નથી કઈ એમ.
હમ.
ને આ જમવાના ધંધામાં અત્યારે બે હિસાબ કરીએ તો 40,000 રૂપિયા મળી ગયા આને. મોટા છોકરા હાલમાં કરે ને એને 40,000 રૂપિયા મળે.
એમ
2.5-3 લાખનો ટર્નઓવર છે સાહેબ.
એમ.
40-50 હજાર રૂપિયા ખાતા પીતા નીકળી જાય.
એટલે આ તમારું રેસ્ટોરન્ટ છે, તમારી માલિકીનું છે કે
ના, એ ભાડે છે સાહેબ, ખોટું ભાડે છે.
ભાડે છે? ભાડે છે. કેટલું ભાડું,
બે રેસ્ટોરન્ટ છે, બે ભાડે છે સાહેબ.
કેટલું ભાડું આપતા હશો?
હા, હાલમાં હું જે હલાવું ને એનું 20,000 ને બીજું જે નાનો છોકરો હલાવે ને એનું 22,000. એ છે એ નીચેના ભાગમાં છે ને મારો ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એટલે મારે 20,000 રૂપિયા છે ને ઓને 22,000 રૂપિયા છે ને 11 માણસો છે બે જગ્યાએ થઈને મારે.
હા હા હા. હે હે.
હા, એટલે હું છે બે છોકરાને ખાલી હેન્ડલિંગ કરવાનું હોય એમ.
એમ.
હાજી.
હા હા
ને હું પોતે બેઠો, હું મને 63 વર્ષની ઉંમર છે મારી. ખાલી આપણે કઈ કામ હોય કે બહારનું કઈ લેવું હિસાબ કઈ કામ હોય તો એ પૂછે કરીએ, બાકી બેઠક ને એ બે કરે છોકરાઓ.
હા. હમ હમ હમ. ના ના, તો સારું લ્યો.
ના, એટલે હું છે હવે લુહાણામાં તકલીફ બહુ બધી જ્ઞાતિમાં તકલીફ છે, પણ હવે શું છે કે હવે 32 વર્ષ થઈ ગયા, ઉંમરે વધતી જાય તો પછી ઓલું થાય ને પછી છોકરાને એવું છે કે સવારે ચાય ના જોઈએ, ધાણા તો ઠીક, ચાય ના પીએ, જમવાનું બે ટાઈમ બસ, કોઈ જાતનું કઈ નહીં એમ, વ્યસન બાને કઈ નહીં.
હમ હમ. હે
મારું કહેવાનું દાણા દાન પડી કે ના ખાય.
હે.
હા, ને ગ્રેજ્યુએટ છે, બીકોમ કરેલ છે.
એમ.
હાજી.
હમ. તમારો આવડો વોટ્સએપ નંબર કયો છે?
લખાવું છે?
લખાવો.
98253.
98253
હા, 37
37
8
8
43.
43.
હાજી સર.
કાંઈ વાંધો નહીં, તમારો આ નંબર ઉપર તમારા ભાઈનો ફોટો મને મોકલી દો, બરાબર? આપણે યુટ્યુબ પર મેલી દેવું, બરાબર ને?
આ નંબરમાં નાખી દઉં સાહેબ, આ તમારે જે મેં ફોન કર્યો એમાં એક ફોટો ને બીજું બાયોડેટા બધું નાખી દઉં, બરાબર છે?
હા, એ નંબર જ છે આપણો. હા, બધું જ જે હોય ને સાહિત્ય નાખી દો, કાંઈ વાંધો નહીં.
હાજી સાહેબ, બરાબર.
બરાબર. રેસ્ટોરન્ટના ફોટાના અંદર હોય તો એ નાખો, કાંઈ વાંધો નહીં, બરાબર.
ના ના, કરાવી દો, એમાં આપણે ક્યાં ઓલું છે જીજે.
એટલે સારું લાગે એમ બધા જોઈ તો કે ના ભાઈ આ તો, બરાબર ને?
ના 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 ના, 100%ની વાત છે. આમાં તો ભાઈ જેટલું ઓલું થાય એટલું સારું કહેવાય.
બસ બસ, એટલા માટે બરાબર ને?
ના, કરાવી દો સાહેબ.
ભલે ભલે ભલે, હા હા, Okay okay.
ભલે ભલે.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.